આચાર્યજી, હું કેન્સર પેશન્ટ છું અને હું ઘણા દિવસોથી તમને મળવા માંગતી હતી. આઠ કીમો થઈ ચૂક્યા છે. તેમાં ડોક્ટર બોલ્યા કે તે કામ નથી કરી રહ્યા અને મારી દિલની ઈચ્છા હતી કે હું તમને મળું, વાત કરું. મને લાગી રહ્યું છે કે મુંબઈ તમે મારા માટે જ આવ્યા છો. એમની જેટલી પણ હિંમત છે તે મને લાગે છે કે તમારા પ્રવચન, તમારી લાઈફ સાંભળવાથી છે. બોલે છે કે તે સમયે ખૂબ જ વધારે પીડા થાય છે બોડી છોડવાથી.
નહીં, એવું કંઈ નથી. ના, એવું કંઈ પણ નથી. ખબર પણ નથી પડતી. અત્યારે તમે છો ને, અત્યારે તમારી પાસે આજનો દિવસ છે ને, અને અત્યારે તમારી પાસે એક ક્ષણ છે ને. મૃત્યુની વાત શા માટે કરી? જીવનની વાત કરો. મરવાથી અડધા કલાક પહેલા પણ જીવનની વાત કરો. જ્યારે મરી જઈશું તે પછી આપણે મોતની વાત કરીશું. જેમ તમે કહો છો ને કે મરવાની ફુરસદ નથી, જિંદગી એવી હોય કે મરવાની પણ ફુરસદ ના રહે. મોત આવે તો પણ બોલો, તમે ઊભા રહો, અત્યારે કઠોપનિષદ પૂરું કરી લઉં. નચિકેતા હજી પણ સવાલ પૂછી રહ્યો છે. થઈ શકે છે કે આપણે સ્ક્રીન પર મળતા રહીએ, થઈ શકે છે ક્યારેક આમને સામને પણ મળીએ, થઈ શકે છે કે આપણે ક્યારેય ના મળીએ. કોઈ ફરક નથી પડતો. તમે આજે સવાલ પૂછ્યો છે, આ જ જિંદગી છે.
પ્રણામ આચાર્યજી, હું કેન્સર પેશન્ટ છું અને હું ઘણા દિવસથી તમને મળવા માંગતી હતી.
તમે હવે બેસી જાઓ.
હું ત્રણ વાર કોશિશ કરી ચૂકી છું તમને મળવા દિલ્હી આવવા માટે, પણ મારા પપ્પા એકવાર ગુજરી ગયા તો હું ના આવી શકી. એકવાર ટ્રેન કેન્સલ થઈ ગઈ, ના આવી શકી. તે પછી અત્યારે બે હજાર પચીસ અઢાર માર્ચના રોજ કેન્સર ડિટેક્ટ થયું. હું અહીં ટાટા હોસ્પિટલ આવી છું. મારો ઇલાજ ચાલી રહ્યો છે. તો આઠ કીમો થઈ ચૂક્યા છે. તેમાં સર બોલ્યા કે ત્રીસ ટકામાં તમે આવી રહ્યા છો, કામ નથી કરી રહ્યા. અત્યારે જે છે ત્રીજાનું ત્રીજાનું પહેલું ત્રીજા કીમોનું પહેલું ચાલી રહ્યું છે. Target therapy with chemo.
બેસી જાઓ.
ઠીક છું સર, અને મારી દિલની ઈચ્છા હતી કે હું તમને મળું, વાત કરું. મને લાગી રહ્યું છે મુંબઈ તમે મારા માટે જ આવ્યા છો.
તમે દોઢ વર્ષથી ફોલો કરે છે, ત્રણ વર્ષથી, ત્રણ વર્ષથી ફોલો કરે છે. તમારા દરરોજના પ્રવચન સાંભળે છે. મતલબ જ્યારે પણ આવો ત્યારે બધું જ. અમારા દરરોજના પ્રવચન સાંભળે છે, મતલબ જ્યારે પણ આવો ત્યારે બધું જ. તમે જ્યારે પણ લાઈવ આવો છો, દરેક પ્રવચન સાંભળે છે, બધી ટેસ્ટ આપે છે, તમને ખૂબ માને છે. અને એમની જેટલી પણ હિંમત છે તે મને લાગે છે કે તમારા પ્રવચન, તમારી લાઈવ સાંભળવાથી છે. અને આ ઘણું બધું કદાચ તમને મળી શકી. ઘણા દિવસોથી ટ્રાય કરી રહી હતી, તમને મળવા માટે પણ મળી નહોતી શકતી. આ મારી દીકરી છે નાની, અને આ જોબ છોડી ચૂકી છે મારા માટે. મારા માટે અહીં રહે છે, મારી સાથે હોસ્પિટલ આવવા જવા માટે, મારી સાથે બધું જ કરે છે. અને આ એકવાર ચાર માળથી પડી ગઈ. તે રાત્રે પણ બે વાગ્યે મેં એક આંસુ ના પાડ્યું. મેં હોસ્પિટલમાં આને લઈ જઈને એડમિટ કરી. મારી મમ્મી પંચોતેર વર્ષની છે, મારી સાથે જ છે. તે પણ રડી રહી હતી આને જોઈને, આની હાલત જોઈને. પણ હું ના રડી, કારણ કે હું રડીશ કે હું હિંમત કરીને આને હોસ્પિટલ લઈ જઈશ. તે હિંમત તમારામાંથી આવે છે સર. અને આજે હું ખૂબ ખુશ છું કે તમારી સાથે વાત થઈ શકી.
શું કહી રહ્યા છે ડોક્ટર?
ડોક્ટર કહી રહ્યા છે અત્યારે કે તે કીમો કદાચ અસર નથી કરી રહ્યું, પણ બીજા પણ ઓપ્શન્સ છે.
ક્યાં છે કેન્સર?
ટાટામાં, રેક્ટમમાં અને પેટમાં પણ આવી ગયું અત્યારે.
ફેલાયું પણ છે.
ટ્રીટમેન્ટ ચાલુ છે, થોડું ફેલાઈ ચૂક્યું છે. સર, હવે ડર નથી લાગતો મરવાનો, કારણ કે બોડી છૂટશે એ તમારી પાસેથી જ હું સમજી છું. પણ તે સમય પછી પોતાની જાતને કેવી રીતે, તે અત્યારે જેમ મગજમાં આવે છે કે ક્યારેય પણ કંઈ પણ થઈ શકે છે, અત્યારે નહીં, છ મહિના, વર્ષ, બે વર્ષ, જ્યારે પણ ચાલી શકું ચાલી શકું, પણ ક્યારેક ને ક્યારેક જો આ શરીર છૂટી રહ્યું છે તે સમયની સ્થિતિ જે રોજ તમે બોલો છો કે પોતાની જાતને દરેક ક્ષણે જુઓ, હંમેશા જુઓ, તે જ સ્થિતિ તે સમય પણ કામ આવશે ને સર?
શરીર સતત જ છૂટી રહ્યું છે.
જી, કારણ કે બોલે છે કે તે સમયે ખૂબ જ વધારે પીડા થાય છે બોડી છોડવાથી.
નહીં, એવું કંઈ નથી. ના, કંઈ પણ નથી. ખબર પણ નથી પડતી જ્યારે મૃત્યુ થાય છે. તે પહેલાં જ સામાન્ય રીતે મગજને બ્લડ ફ્લો વગેરે એટલું ઓછું થઈ ચૂક્યું હોય છે કે કંઈ ખબર નથી પડતી. સેન્સેશન વગેરે કંઈ નથી. અને તે તો એક પળની વાત છે. જુઓ, બેસી તો જાઓ.
જુઓ, જો બીમારી તે વસ્તુ હોય છે જેના પછી મોત આવે છે, તો જિંદગી જ બીમારી છે ને? જિંદગીના અંતમાં કોઈ અમર તો થતું નથી. જિંદગીના અંતમાં મૃત્યુ જ આવે છે. તો એક રીતે બધા જ બીમાર છે, અને તે બીમારીનું નામ જ શું છે? લાઈફ. આ એવી બીમારી છે જે ચાલી રહી છે, ચાલી રહી છે, પછી તમને મારી નાખશે. એ જ છે ને? તો બધાએ જ જવાનું છે, બધાએ જ જવાનું છે. પ્રશ્ન મૃત્યુનો નથી, પ્રશ્ન જીવનનો છે. વાત એ છે કે જ્યાં સુધી આપણે જીવી રહ્યા છીએ ત્યાં સુધી કેવી રીતે જીવી રહ્યા છીએ? મોત તો કોઈ મોટી મોટી વાત છે નહીં. મોત તો કંઈ ખબર ના હોય તો તેને આપણે મોટી વાત કહીએ. કંઈ એવું હોય જેનાથી બચી શકાતું હોય તો તે દિશામાં પ્રયાસ કરી લઈએ આપણે. જેને આપણે વેદાંતમાં વ્યવહારિક તલ કહીએ છીએ ને, તો તે વ્યવહારિક તલનું વ્યવહારિક સત્ય છે મૃત્યુ. જેમ પારમાર્થિક સત્ય હોય છે મુક્તિ. પારમાર્થિક સત્ય મુક્તિ છે, તેવી જ રીતે વ્યવહારિક સત્ય મૃત્યુ છે. અને આ આપણે જેટલા અહીં બેઠા છીએ, જેટલા અહીં બેઠા છીએ, આપણે બધા બીમાર લોકો જ છીએ, બધા બીમાર છીએ આપણે. એક કતાર છે જેમાં બધા ઊભા છીએ, કોણ આગળ જાય છે, કોણ પાછળ જાય છે, કંઈ ખબર નથી હોતી. હમણાં ગોવામાં થયું, ત્યાં જવાન લોકો જ હતા. કોઈ ત્યાં ક્લબ વગેરે હતું, તે જવાન લોકો હતા, પચીસના હતા, તે ચાલ્યા ગયા. ભારતમાં સૌથી વધારે બીમારીઓથી પણ વધારે જે મોત છે તે રસ્તાઓ પર થાય છે. અને રસ્તાઓ પર મોત એમની થાય છે જે બાઇક ચલાવી રહ્યા હોય છે અથવા આ પ્રકારના, તે બધા જવાન લોકો જ હોય છે, તે ચાલ્યા જાય છે, તો બધા કતારમાં ઊભા છે. તેમાં પણ પહેલા કોણ જઈ રહ્યું છે, પછી કોણ જઈ રહ્યું છે, કંઈ ખબર નથી. બિલકુલ થઈ શકે છે કે આ આપણી છેલ્લી મુલાકાત હોય, એટલે નહીં કે તમારે જવાનું છે, થઈ શકે છે કે તમે રહો અને હું ચાલ્યો જાઉં.
નહીં સર, એવું.
કોણ જાણે? ઠીક છે. તો જે વસ્તુનું એ તો ખબર છે કે થવાની છે, અને એ પણ ખબર છે કે કેવી રીતે થવાની છે, ક્યારે થવાની છે કોઈ જાણતું નથી, તે વિષયમાં બહુ વિચારવું ના જોઈએ. વિચારવું જોઈએ જીવન વિશે. પ્રશ્ન મેં કહ્યું, મૃત્યુ નથી, જીવન છે. અત્યારે તમે છો ને, તમારી પાસે આજનો દિવસ છે ને, અને અત્યારે તમારી પાસે એક ક્ષણ છે ને, તો તમે તેનો એક સારો ઉપયોગ કરી લીધો. શું કર્યું તમે? તમે માઇક લીધું, તમે વાત કરી, આ વાતથી જુઓ બધાને ફાયદો થઈ રહ્યો છે, બસ થઈ ગયું.
બસ થઈ ગયું, આમ જ જીવતા જવાનું છે, જીવતા જવાનું છે. જ્યારે જિંદગી જ નહીં તો પછી કોઈ સમસ્યા, કોઈ તણાવ પણ નહીં. બધા જે પ્રશ્ન હોય છે, તમે કહી રહ્યા છો, તમે આટલા દિવસોથી સાંભળો છો, તો બધા જે પ્રશ્નો હોય છે અથવા ગૂંચવણો કે સમસ્યાઓ હોય છે તે અહંકાર માટે હોય છે ને? અને અહંકાર આ જ માટીની નિર્મિતિ હોય છે. આ શરીર છે તો અહંકાર છે. શરીર તો જ્યારે ગયું તો અહંકાર પણ તેની સાથે જ બળી ગયો. કંઈ બચતું તો છે નહીં શરીર પછી. તો જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી પ્રશ્ન છે, ત્યાં સુધી પડકાર છે, અને આપણે શરીર રહેતા એટલે કે જીવિત રહેતા જીવનના સવાલોના સાચા જવાબ આપવાના છે. અને જીવનનો કોઈ સાચો સવાલ એ નથી હોતો કે મોતનું શું કરવું, કે મોતનું શું કરીએ, ના કરીએ. મોતનો અર્થ છે જીવન જ નથી. જીવન જ નથી તો કોઈ સવાલ પણ નથી. બધા સવાલ જીવનની અંદરના છે, કારણ કે બધા સવાલ કોના માટે છે? હું માટે, અહંકાર માટે. અને તે જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી જ છે. ક્યારે જોયું છે કે કોઈ મરી ગયું તે પછી પણ કોઈ હું હું કરી રહ્યું છે, કહી રહ્યું છે કે હજુ મારી સમસ્યા છે? આવું થયું છે ક્યાંય? એવું તો કંઈ થતું નથી. તો જ્યાં સુધી તમે જીવિત છો, તમારામાં અને આ લોકોમાં અને મારામાં કોઈ અંતર નથી, કારણ કે આપણે બધા જીવિત છીએ. આપણે બધા જીવિત છીએ. અને જ્યારે તમે નહીં કે હું નહીં કે કોઈ નહીં, તો પછી કોઈ સવાલ પણ નહીં, હે ને? અને જ્યાં સુધી જીવિત છીએ ત્યાં સુધી પ્રશ્ન મૃત્યુ ન હોવો જોઈએ, ત્યાં સુધી પ્રશ્ન મુક્તિ હોવો જોઈએ. અને મુક્તિનો અર્થ થાય છે જીવતે જીવતા જ એવા નિર્ણયો લવું, એવી ઈમાનદારી રહે કે આઝાદ રહું. સમજાવવાવાળાઓએ આને એમ કહ્યું છે કે જીવન હોય જ એટલા માટે છે કે મૃત્યુ પહેલા મુક્તિ થઈ જાય, મૃત્યુથી ઠીક પહેલા નહીં. મૃત્યુ તો જ્યારે થશે ત્યારે થશે, આપણને શું ખબર? જેટલી જલ્દી થઈ શકે અને જેટલો વધારે થઈ શકે મુક્તિમાં જીવો, મુક્તિમાં જીવો, ત્યારે જ આપણે કહીએ છીએ કે જિંદગી છે. ઠીક છે ને? તો બિલકુલ થઈ શકે છે કે તમે એકદમ ઠીક થઈ જાઓ, આ પણ થઈ શકે છે. બિલકુલ થઈ શકે છે કે તે જ થાય જે દરેક માણસ સાથે થવાનું જ છે, કોઈ તેમાં મોટી વાત નથી. મોત આવશે તો આવશે, આવશે, ઠીક છે. જો જિંદગી ખૂબ હેરાન કરી રહી હોય અને શરીર જ એવું થઈ જાય કે મુક્ત ના જીવી શકો, તો ઘણીવાર તો એ પણ છે કે યાર ઠીક છે, ચલો આવે છે તો આવવા દો, કઈ એટલી મોટી વસ્તુ થઈ ગઈ? મૃત્યુ મોટી વસ્તુ નથી, પણ જિંદગી જો બંધનમાં વિતાવવી પડે, ગુંગળાઈને વિતાવવી પડે, તો તે બહુ ખરાબ વસ્તુ છે, તે ના થવું જોઈએ.
તો તે ખ્યાલ બિલકુલ હટાવો. તેનું કોઈ મૂલ્ય નથી કે બચીશું કે નહીં બચીશું, ટ્રીટમેન્ટ ક્યાં સુધી જશે, શું થશે બિલકુલ નહીં, કે મૃત્યુની પળમાં પીડા થાય છે કે નથી થતી, આ સવાલોમાં કંઈ નથી રાખ્યું. સવાલ એ છે કે આજે હું જીવતી છું તો આજે હું કેવી રીતે જીવી રહી છું? કાલે મરી જઈશ તો મરી જઈશ ને, કાલની શું ખબર? કોઈ એસ્ટ્રોઇડ આવે કે આઠસો કરોડ દુનિયામાં લોકો છે, બધા મરી જાય સાથે. કંઈ ભરોસો નથી. કોવિડ જેવા બે ચાર હોનહાર બીજા તૈયાર થઈ રહ્યા હશે કોઈ જંગલમાં. અત્યારે તેનો મૃત્યુદર એક બે ટકાનો હતો, હવે નવો આવી જાય સિત્તેર ટકા મૃત્યુદરવાળો, તો દુનિયાની આખી વસ્તી આમ ઝટકામાં સાફ થઈ જશે મહિનાઓની અંદર, કોઈ નહીં બચે, તે કોઈ વાત જ નથી. શા માટે બેસીને તે વિચારીએ? આપણી સામે શું પ્રશ્ન છે? હું છું અને અત્યારે છું અને જીવિત છું, તો અત્યારે મારે શું કરવાનું છે? અત્યારે મારે કેવી રીતે જીવવાનું છે? ઠીક છે, હું છું, અત્યારે છું અને જીવિત છું, તો અત્યારે મારે કેવી રીતે જીવવાનું છે? મૃત્યુ તો ભવિષ્ય છે, ખ્યાલ છે, કલ્પના છે, તેનું કોઈ અસ્તિત્વ નથી, તેનું કોઈ અસ્તિત્વ નથી. જીવિત માટે શું અસ્તિત્વ છે? જે અત્યારે જીવતો છે તે વાત જ એટલા માટે કરી રહ્યો છે કારણ કે અત્યારે મર્યો નથી ને, તો તે પોતાના જીવનની વાત કરે ને, મૃત્યુની વાત શા માટે કરે? જીવનની વાત કરો. મરવાના અડધા કલાક પહેલા પણ જીવનની વાત કરો. જ્યારે મરી જઈશું તે પછી આપણે મોતની વાત કરીશું. આપણે જે જીવી રહ્યા છીએ તે જિંદગીની વાત કરીએ, મોતની વાત કોના માટે છોડી દઈએ? જે મરી ગયા છે, કારણ કે હવે તેમને મૃત્યુ સાથે વધારે મતલબ છે, તે તો મરી ચૂક્યા છે, તો તેમને આવીને સવાલ પૂછવા દો કે અમે શું કરીએ મોતનું, શું હિસાબ કિતાબ છે? જો કે કોઈ આવ્યું નથી આજ સુધી. બાબા લોકો પાસે આવે છે કે ભટકી રહ્યા છે, અમારું આ તે, આ લોકમાં તે લોકમાં, પાપ, આ બધું, પચાસ વાતો. અધ્યાત્મ સાચું જીવન જીવવાની કળા છે. એટલું સાચું જીવવું, એટલું સાચું જીવવું કે મોત ભૂલી જ જવાય. અને કોઈ આ મોત યાદ અપાવે તો મોત ચુટકુલા જેવી લાગે. જેમ તમે કહો છો ને કે મરવાની ફુરસદ નથી, જિંદગી એવી હોય કે મરવાની પણ ફુરસદ ના રહે. મોત આવે તો પણ બોલો તમે ઊભા રહો. અત્યારે કઠોપનિષદ પૂરું કરી લઉં. નચિકેતા હજી પણ સવાલ પૂછી રહ્યો છે. હોઈ શકે આપણે સ્ક્રીન પર મળતા રહીએ, હોઈ શકે ક્યારેક આમને સામને પણ મળીએ, હોઈ શકે આપણે ક્યારે ના મળીએ, કોઈ ફરક નથી પડતો. તમે જે આ સવાલ પૂછ્યો છે, આ જ જિંદગી છે. મોતનું શું કરવું? કંઈ નહીં.
Thank you sir.